Hi guys, good morning, welcome back new vlog. તો આજનો બ્લોગ સ્ટાર્ટ કર્યો છે આપણે ખેતરમાંથી. આપણે ખેતરમાં આવ્યા હતા, magafali વાવેલી હતી એટલે પાણી ભરાઈ ગયું હતું, તો પાણી નીકાળવા આવ્યા છીએ. તો પહેલાં પાણી નીકાળી અને પછી જવાનું છે આપણે ગામમાં. ગામમાં જવાનું છે અને અમારું ગામમાં કયા મંદિરો આવે છે એ બતાવીશું અને પછી જવાનું છે બનાસ નદીમાં. બનાસ નદીમાં જઈશું અને બને રહેજો અમારા આ બ્લોગમાં. આ પાણી ભરવાનું છે, આ બધું નીકાળી અને પછી આપણે ગામમાં જવાનું છે. તો પહેલાં આ બધું પાણી નીકાળી દઈએ. એક આ ખેતરમાં પાણી ભરવાનું છે, પહેલાં આ ખેતરમાં જશે અને ત્યાં પણ સામેની બાજુ પાણી ભરવાનું છે, એ પણ નીકાળવાનું છે. ત્યાં ખૂણામાં પણ પાણી ભરવાનું છે. બધું નીકાળી અને પછી આપણે જઈશું ગામમાં. તો અહીં પાળો તૂટી ગયો, જો બધું પાણી ત્યાં જાય છે સામેની બાજુ અને ત્યાં ખૂણામાં થઈને નીકળે. આ સાઈડ magafali ઉગી છે, કેમ કે અહીંયા પાણી નથી ભરવાનું, સામેની બાજુ પાણી ભરવાનું છે એટલે ત્યાં નથી ઉગી magafali. જો રુદ્રાંશ આવી ગયા છે, આપણે અંગાત છે. એક બાજુ magafali ઉગી છે અને એક બાજુ નથી ઉગી. જ્યાં પાણી ભરવાનું છે એ magafali નથી ઉગી અને જ્યાં નથી ભરવાનું પાણી ત્યાં magafali ઉગી ગઈ છે. તો આ તો પાણી અત્યારે પણ ભરેલું જ છે, તો આમાં તો magafali કોઈ ઉગવાની શક્યતા નથી, પણ ત્યાં ઉગી ગઈ છે એટલે અડધી ઉગી છે અને અડધી ફેલ છે. તો ગાઈસ, આ ગોગ મહારાજનું મંદિર છે. તો અહીંયાથી આપણે બીજા મંદિરે જઈએ કે એકલા મંદિર છે અમારા ગામમાં. તો મિત્રો, આપણે આવી ગયા છે નકળંગ ભગવાનના મંદિરે અને તમને બતાવું અમારું નકળંગ ભગવાનનું મંદિર કે જ્યાં દર વર્ષે મેળો ભરાય છે એ મંદિર બતાવું. જો તમે મારી પાછળ કે આ અહીંયા મેળો ભરાય છે. તો અને આ સાઈડ પણ અમને બંને મિત્રો આવ્યા હતા, મારા ચેડે મારા મિત્ર છે. તો અત્યારે બંધ છે, આમ તો ચાલુ છે, પણ જો અહીંયા મેળો ભરાય છે આ સાઈડ. આ સાઈડથી કંઈક આ રીતે દેખાય છે મંદિર. અને આ બધે જેટલું પણ છે ને બધી સાફ સફાઈ અત્યારે થઈ જાય છે અને અહીંયા મેળાનું આયોજન થાય છે, મોટો મેળો ભરાય છે. તો મિત્રો, અહીંયા એક બીજું મંદિર બનવા જઈ રહ્યું છે, શંકર ભગવાનનું મંદિર. તો તમે જુઓ એનું કામ કેટલે આવ્યું છે. જો અહીંયા બોરવેલ થઈ ગયો છે. મિત્રો, આ છે નકળંગ ભગવાનનું મંદિર કે અહીંયા દર બીજે એક નાના મેળાનું આયોજન થાય છે અને આપણે અંદર જઈશું અને અંદરથી બતાવીશું મંદિર કેવું છે. તો અહીંયાથી આપણે આવ્યા ત્યાં આપણે એક મંદિર બતાવ્યું, નકળંગ ભગવાનનું મંદિર, કે જ્યાં દર વર્ષે મેળાનું આયોજન થાય છે અને અહીંયા દર બીજે એક નાના મેળાનું આયોજન થાય છે. હવે જઈએ અંદર, બતાવીશું અંદરથી. તો હવે જઈએ અંદર અને અંદરની સાઈડ આપણે બતાવું તમને મંદિર. સો મંદિર અત્યારે બનશે, પણ અંદરથી કંઈક આ રીતે દેખાય છે. અહીંયા હવનકુંડ છે સામેની બાજુ.
હવે જો આ સાઈડ તમને બતાવો કે બેસવા માટેની જગ્યા છે. અહીંયા પણ એક મંદિર છે અને આ આંબલીનું ઝાડ છે, બહુ મોટું ઝાડ છે, વર્ષો જૂનું આ ઝાડ છે. લીમડો પણ એ વર્ષો જૂનો છે, બહુ મોટો લીમડો છે. અને સામેની બાજુ જોશો તો પાણીની વ્યવસ્થા છે, ટાંકો છે પાણીનો, તો ત્યાં ચોવીસ કલાક પાણી આવે જ છે. ત્યાં પણ વ્યવસ્થા છે પાણીની. અહીંયા પાણી છે, ચોવીસ કલાક ચાલુ જ છે, અત્યારે પણ ચાલુ છે. લીંબુડીનું ઝાડ છે, વડલો છે મોટો અંદર, અને બીજી બેસવાની જગ્યા છે, ઘણી બધી વ્યવસ્થા છે. અહીંયા જો પંખીને દાણા નાખેલા છે. અને જ્યારે પણ અહીંયા દર બીજે નાનું મેળાનું આયોજન થાય છે તો એમાં પ્રસાદનું વિતરણ પણ થાય છે. હવે આપણે જઈએ અહીંયાથી ઉપરની સાઈડ. તો મિત્રો અહીંયા પણ દાણા નાખેલા છે પંખીઓ માટે, અને ઉપરથી કંઈક આ રીતે દેખાય છે મંદિર, જુઓ તમે. તો મિત્રો આપણે પહોંચી ગયા છે બનાસ નદીમાં, અને જો સામે એક ઓરડી છે બનાસ નદીમાં. અને આપણે જો બે જણા હતા અને ત્રીજો માણસ આપણને મળી ગયો છે. ત્રણ માણસો અમે થઈ ગયા, ત્રણેય માણસો હવે બનાસ નદીમાં પહોંચી ગયા છે. અને આપણે આગળનો બ્લોગ બનાવ્યો હતો એમાં પણ આ ઓરડી હતી, આપણે એ બહુ દૂર હતી, પણ આજે આપણે પહોંચી ગયા છે આ ઓરડી તરફ. જો જો અંદરથી બતાવું ઓરડી, તો અહીંયા ઓરડી બનાવેલી છે નદીના વચ્ચોવચ્ચ. અને અમારા મિત્રો જો કારેલા ગોતે છે. આ સાઈડ બનાસ નદી છે, અત્યારે આપણે બનાસ નદીમાં છીએ. બાવળ બહુ ઉગ્યા છે. તો મિત્રો આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. તો કેવો લાગ્યો અમારો બ્લોગ? તો તમે અમારા ચેનલમાં નવા આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, અને બ્લોગ સારો લાગ્યો હોય તો એક લાઇક કરી દેજો. મળશું એક પાછા એક નવા બ્લોગમાં. અત્યારે હવે બહુ ગરમી પડે છે તો જઈ રહ્યા છે હવે ઘરે. જો.